નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. ભાયલી ગામના રહીશો વરસાદી કાંસમાં ગંદકી અને પ્લાસ્ટિક વેસ્ટને પગલે મચ્છરનો ઉપદ્રવ અને દુર્ગંધ ઉપરાંત પ્રદૂષિત વાતાવરણથી છુટકારો મેળવવા માજી સરપંચને રજૂઆત જાણે તંત્રને ઘોળીને પી ગયું છે તેમ લાગી રહ્યું છે. વડોદરા શહેરને અધિકારીઓએ સ્માર્ટ સિટીની ઓળખ તો આપી, પરંતુ એક પણ સ્માર્ટ કામ થયા હોય તેવું નાગરિકોના દૃશ્યમાન થતું નથી. ત્યારે બીજી તરફ વરસાદી પાણીના નિકાલ માટે વુડા દ્વારા જે તે સમયે બનાવવામાં આવેલ વરસાદી કાંસ ગંદકીથી ખદબદી રહી છે. ભાયલી ગામ છેલ્લા 5 વર્ષથી વડોદરા શહેરમાં સમાવિષ્ટ કરવામાં આવ્યો છે, તેમ છતાં વરસાદી કાંસની સમસ્યા જેસે ધ તેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. વરસાદી કાંસમાં ગંદકી અને પ્લાસ્ટિક વેસ્ટના સામ્રાજ્યને લઈ રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. કાંસની ગંદકીના પગલે મચ્છરોનો ઉપદ્રવ અને ભારે દુર્ગંધનો સામનો રહીશોને કરવો પડી રહ્યો છે. માજી સરપંચે દર્પણ પટેલ દ્વારા કોર્પોરેશનના સત્તાધીશોને વારંવાર રજૂઆત કરવા છતાં પણ અધિકારીઓના પેટનું પાણી હાલતું નથી, જેને લઈ તંત્ર સામે રોષ ઠાલવ્યો હતો અને વહેલી તકે કામગીરી પૂર્ણ કરી રહીશોને સમસ્યાથી છુટકારો આપવા માંગ કરી રહ્યા છે.